જય જય સિકોતર.
મુકાબા મુકાબા,
બોલ્યા.
5-10 હજાર રૂપિયા પડ્યા દાલજે, મારા બાપાને દવાખાને લઈ જવાય.
ચમ?
વધારે થઈ ગયો, ઓફ ચડ્યો, ગોડા થઈ જાય, બે પણ થઈ જાય.
અલ્યા, તારે તો હમણાં જ લે બે દાડા મોરતો લઈ ગયો તો હું કર્યું તાણે રહ્યું?
પણ ડોક્ટર કોઈ જવાબ જ આવતા નહીં, હરખા રિપોર્ટ આવતા નહીં, એમને ખાલી દવા લાલ કરી.
લે હવે આ પૈસા તો યાર હું ચો લઈને ફરું? લે ઘેર પડે, ઘેરથી આલું.
હા તો જલ્દી હેડજો તમે હાલ.
લે એ તો.
બાપા, ઓ બાપા,
હાલે હે હું જીવું છું, જીવું છું. શાંતિ રાખ, શાંતિ રાખ, જીવું છું હજુ.
જો આમ દવા લીધા પછી જુઓ.
દવા લીધા પછી કલાક આરામ રે, પાહો હતો એવું ને એવું ફેર થઈ જાય. અને ઊભું કરજો તો.
વારો વારો,
અરે ભગવાન, એ ભગવાન ભગવાન,
ચમ બાપા આમ લમણા હાથ દઈને બેઠા હો?
બે હું કહીએ તને કે પેટમાં લાય લાય બળી જાય.
ચમ? એ તો બાપા હવે શું કરું કહો તમે? દવા એ કરાવો, હું રિપોર્ટ એ કરાવો, પણ રિપોર્ટમાં કોઈ આવતું નહીં તો પછી શું કરું કહો?
પેલા જેવો જમાનો હતો આપણે, ગાડીઓ, બંગલા, જમીન જાયદાદ. આહા, તું ચો ચો ફરતો આમ ફોરેન ના હા, એક દાડો ઘેર ના ઉભો રહેતો.
એ તો પહેલાં જ જે બાપા હતું એ હતું. અત્યારે આપણે દુઃખ ભોગવવાનું હોય તો આપણે દુઃખ ભોગવીએ, તો પછી આજ દુઃખ છે તો પછી કાલ સુખ આવશે ને, એમાં શું ચિંતા કરવાની?
આવશે લે, પણ ચાણ આવશે એમ કે.
આવશે આવશે, તમે હિંમત ના હારો, હું નહીં તો હજી ગમે તે કરે.
હું વાત કરો બાપ બેટો લે.
આવો કબાજી આવો.
હા હા રે,
બે વાત કરતા હતા કે પહેલા કેવો આપણો વટ હતો આમ,
કેવો હતો?
ગાડીઓ, બંગલા, રૂપિયા, આમ જમીન જાયદાદ, નોકર ચાકર.
એ તો હરખા નારાજ બધું ચોથી હોય તાન.
એટલે હોય ભાઈ, હવનો સમય આવ્યો, ભગવાન જોઈ રહ્યો.
ભગવાન તો કોઈ જોઈ નહીં, આપણે હરખા ના રહીએ ને તો બધું થાય.
બસ સાચી.
તાર અમારે ચો કમ્પ્લીટ નહીં હેડતું અમારે
ના ના, હવનો સમય આવે ભાઈ.
તાન કાસબાન જેમ રાગુ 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 હેડે જઈએ.
હાલ ભાઈ,
હા બરોબર, સમય બધાનો બદલાય. શું કેવું?
ચા બાદ મૂકો લે,
ચા તો મેકી દો, પણ ઉકાળો હતો.
ઉકાળો ચા પીવા તો હશે તાન યાર.
ચમ?
ના પછી શીરો બીરો કેમ નાખો?
શીરો તો વાંધો નહીં, પણ તમે ઘી લેતા આવો તો ઘીનો શીરો ખવડાવો તમે.
એ માર લાવવાનું છે.
ચમ હું છે ભાઈ?
આવો.
હા મુકેશજી,
આમ
બેહો બેહો. હું મુકેશજી કહો,
બે
તમે બેહો બેહો. તમે તો ઓશંગ સળીને બેસી ગયા.
તમને બે
બહુ મોઘેરા મહેમાન આવ્યા છે તમારે ઘેર તો યાર.
લે મહેમાન આવે બેઠા.
બરાબર, હું પેલો ખાટલો લેતા આવું બીજો.
તમે કોઈ નડો?
ચાલશે ચાલશે,
હા,
તમે કોઈ નડું?
છોકરો લાવશે.
નડો છો પણ હું યાર થોડું હાલો
એટલે બેહવા બધા ખાતો.
વાત મેં એવું વાપરી કે શીરાની વાતો કરતા હતા હોય કે,
શીરો તો ખાવો જ પડે. લ્યો બોલાવા નહીં આવ્યા અમે એમ
પણ ઉપર તમારે શીરો ખવડાવવાનો હોય કે એરા ખવડાવી યાર.
તે મારા ઘેર આવી હું ખવડાવું બરોબર, એમ ઘેર હું આવ્યો.
પણ એ બીમાર છે એટલું તો આપણને ખબર પડવી જુઓ.
આ તમે મારું તો હેડલા જ દઈ દો. એ તો નેર કઈ શીરો ખાવા મળતો હોય મને
એટલે આપણને શીરો ના ખવાય, તમને થોડી શરમ આવી જુઓ.
ખાવા માટે આવ્યા તમે નડીએ તો ઘેર જતો રહો.
તે જતા રોકતા કઈ કીધું તમને.
હા તમે ભગત મારતા હોય જુઓ જુઓ
વાઘાનો સવાલ નહીં, મહેમાનના ઘેર આપણે આયા હોય ને બીમાર સી મોણ એની ખબર લેવા આવે ને તો આપણે આ શીરાનું બીરાનું ના કહેવાય, ચાય ના પીવાય, થોડી ખબર પડક નહીં પડતી હોય.
શીરો ખાવા માટે તમે આવ્યા જ હતા.
એટલે ભાઈ મારી પરિસ્થિતિ હોય ને તો હું ખવડાવ મુકેશજી કદી એવું પાછો ભળું મોડે એવું મોડે હું લે.
એ વાત નહીં શૈલેષજી, પણ આ તો લે આર્યા સી જેવા ઠેઠથી બળતણ સી આર્યા.
મારા ફાન પૈસા જાય હોય તો હું તમારે આમ 17 જાતના ભોજન કરી દઉં.
તમે નડતા નડતા હોય અમે લે આ હેડે અમે તો તમ તાર બે હો તમ તાર.
હા તો આવજો. એ હા હા તો જો જો તમે જો,
ના ના તમે નડતા નડતા હોય આખો દાડો ભાઈ.
આ બધા તો
તમે શીરો ખાઈને આવજો. તમે શીરો એ ખાવા માટે તમે આવ્યા હોતા.
અમાર તો કશું કોઈ ખાવાનું તમે જો ના હોયથી અમે તો શું ખાવા આયા.
હા મુકેશજી તો આપણે ગાડી મેલે આવીએ નતા કાઢવાને ખોટું લાગશે ભાઈ.
બોલો. એટલે આ શૈલેષજી તમે યાદ છો ને અને મગજમાં બધા ટેન્શન લેશો ને. આ ડોહાન તો હું સારી રીતે ઓળખું નથી યાર. આ રહ્યો ને જોતા ને
બાપા બાપા, આબા ઘરમાં કોક હતું, મને આમ સાથી પર બેસી આમ કાળા હાલ લાવવાનું
હલે શું થયું? ના ના
એટલે હું વાત કરી શું કરતું આવું.
તાડે
બે તને નહીં, હું ઊંઘું ને તો કોઈક મારા સાથી ઉપર આવીને બે હા હા અને આમ જો ધ્વાજરીનો અવાજ ખણ ખણ અવાજ આવતો હોય ને એવું માં એટલી વખત મારા થયું હોય. પણ હું કશું નહીં, મૂકું હેડી જાય હેડી જાય એમ કરીને હેડાડે જઉં.
આવું
શું મુકેશજી આ બધું?
આ આપણા ભાઈ બનશે.
હા
આ હવે રહ્યા આવું કઈ આપણને તો ખબર નહીં, હું તો બીમાર હતો એટલે ખબર લેવા. તમને નતું કીધું રસ્તા કઈક ભાઈ બન બીમાર છે આપણે જતા એ ખબર લેવા.
હોય
કોણ હમુકે જ્યારે
રહ્યા સી અમારે ખગો છે અને ભોજીએ સી પાછા.
હમ હમ
આ તમને કહી દીધું એટલે આ તો પૂછ્યું એટલે તમને કીધું.
તો મુકેશજી,
ના
હા
તમારા સંબંધીઓ ને તમારા અડીન થતા હોય તો મારા બે શબ્દો કહેવાય. આ આયો ને મને થોડું ઘણું દેખાણું હ, અને આ તો તમારા હગો છે અને હું એ તમારો હગો છું ને હોય આયા હોય ને હવે ના કહું, કારણ કે હોમાંથી આપણે કહેતા નહીં, તમને ખબર હે.
હા તે
તો બે શબ્દો કહેવાય અને તો એને જો વિશ્વાસ હોય
ના ના વાત સાચી તમારી.
ના ના વિશ્વાસ તો આપણને માતાજી ઉપર રાખશે આપણે.
એટલે શ્રી ભુવોજી રહ્યા બરોબર. આ તો હવે રહ્યા અમે બે આવતા એટલે કીધું હતા હોય એની ખબર રસ્તામાં લેતા જ જઈએ.
એટલે શું કરવું પડશે
તો પાઠની વ્યવસ્થા કરો. જે તમને હું બે શબ્દો કહું તમને વિશ્વાસ આવે અને જે સહી હું તમને કહું, પાઠની વ્યવસ્થા કરો.
બરોબર.
તો એક કામ કરો, પેલું બાજ આપણે હેડો, એ બાજ જગ્યા સારી હ અને બેઠકે આપણે એ બાજ સારી થાય અને તું ઘરમાંથી આપણે બધું લઈ જજે, બરાબર?
જો
તે બે હોય
ચાલો એ વાત.
બરાબર.
હે માં, હે માં સદી, હે આજે વધાવો જો મૂકી દે.
સબ બુવાજી બતાવો.
સો હે માં, હાલો વે જોજે હો, તોડતી ના.
સબ યાર બુવાજી.
સ કે મુકેશજી.
હા.
આ જોજો, બતાવો પેલા.
સબ બતાવો.
કે માં કહેવાની રજા આલી તો કોઈ ઘર ધણીને તો આપણે બોલાયા નહીં.
સાચી વાત છે.
પણ મુકેશજીની એક શરમ છે અને ઘરધણીયાના ઘેર વખો દેખાઈ રહ્યો છે, તો બે શબ્દો કહેવા છે ને તું રજા આલી મારી સતી, તું રજા આલી તો જોજે માં કે તારી તો કોઈ ઘેરથી રજા લીધી નહીં અને કોઈ જાતની કલમ વગર આવ્યો છું, અને જોજે મને ચોય ભટકવા દેતી નહીં માં.
નહીં, સાચી વાત છે.
અને આ તારી રજા હોય અને તારી કલમ જો ચોય ખોટી પડતી ના હોય તો આ દોઢ આલી અને જે મને દેખાઈ રહ્યું છે અને તે મને બતાવ્યું છે એ સાચું સાચું ને સાચું, અને ચોય ખોટું ના પડવા દેતી હોય તો જ માં કલમ આલજે ને કલમ તોડી દેજે. જો દોઢ આ વધાવો છે મુકેશજી.
હા, વેણ છે તને 150 તમારો.
સ વેણ કે મુકેશજી
હમ.
કે દુઃખ તો કે આજ દુઃખ અને આજ માતાનું દુઃખ, દેવ દુઃખ સાચું સાચું ને સાચું.
સાચું.
આ વધાવો પડે તો આ માતાજી દુઃખ લઈને વાયકણ આવી છે એ કહી દઉં.
સ બતાવો તમે લ્યો.
તો મુકેશજી ઓય મેલડી માતાનું દુઃખ બંધાય સચ મેલડી માતા?
ના ભુવાજી, મેલડી માતા તો અમે શું, અમે તો કોઈ મેલડી માતા પૂજતા નહીં, બરોબર.
હમ
અને આટલા જે જગ્યા ઉપર હાલ અમે બેઠા છીએ ને આપણે, એ જગ્યાએ અમે હાલ પાજ્યા તરીકે છીએ.
હમ એ તો તમારે કહેવાની જરૂર નહીં, તો હું તમને કહી દઈએ, પણ મેલડી માતા તમારે ચોય ખાતામાં કે ચોય નહીં?
ના, કોઈ કશું કોઈ જ નહીં
એટલે ઓયના ભુવાજી બધું વેરી જ રહ્યા છે.
બરોબર.
એટલે હું કહેવા ખબર ભુવાજી તમે, આપણે તો હું તો એમ જ માનું કે આ કલમો પછી જુઓ, પણ માતા રૂબરૂ તમે ત્યાં ધૂણવા લાવો અને જે તે હોય હું તો એ ઘર ધણીને ચોખ્ખે ચોખ્ખું કહી દો.
હા. હમ
એટલે આપણો વધારે કલમો ફેદવી ના પડે કોઈ, એના ઘર ધણીને જે હોય એ ખબર પડી જાય.
જો આ વધાવો, જો રજા આલો તો આજ કીધા વણી નહીં રહું.
બરોબર ને શૈલીજી? સવ જાઓ.
સર
હમ. અને ઘર ધણી મોની તોય બરોબર છે, ના મોની તોય બરોબર. હે, આપણે તો આપણા રસ્તા ભાઈ જતા રહીએ ભાઈ.
હતું.
કે મુકેશજી ગરદણી મહેમાન, હું એક સદી માતા આવી લે.
હા માં, સારું કરજે માં.
આઈ આઈ આ તો માતા આઈ.
કે મહેમાન દહકો બદલાઈ ગયો લ્યા.
માં બખો બદલાઈ ગયો, સાચી વાત છે.
કે એક ટાઈમ હતો ગાડીઓમાં ફરતા, જમીનો જાયદાદ અને બંગલાવાળા હતા,
સાચું માં.
સાચી વાત.
કે રૂઆબ કોઈ જુદો હતો, અને આ દહકો બદલાઈ ગયો ભાઈ.
સાચું માં.
કે હું તો સધી ઓનલાઈન માતા છું, કે
બદલાઈ ગયો.
સાચી વાત માં.
પગલા પડે મારો ભૂવો નહીં ઓળખતો, પણ હું માતા વૈકણ આવીને મારા પગલા પડે ને તમને હું ઓળખી જઈશું એવું હું સધી માતા કહું છું ભાઈ. હટ. કે મુકેશજી તમારી શરમ, તમારી મારી ભુવાની ભાઈબંધી, એટલા જ બે શબ્દ કહેવા ઉતરી પડી છું લ્યા.
હા માં. સાચું માં. સાચું સાચું માં. પેલા દહકો માં જબર હતો હો ગામમાં.
સાચું.
ને જેવી તેવી જગ્યાએ હું સધી પગલાં મોડતી નહીં લ્યા, તમને તો ચી નહીં ખબર.
સાચું માં.
કે મુકેશજી લેખ પડ્યા છે, પણ મારી કલમ આવે, મારી કલમ આવે તો કહું, ન કોઈ કહેવા નહીં રહું લ્યા.
હા માં. સાચી વાત છે મારી. સાચું તારું.
જો આ વધાવો
કલમ આવે તો જ માં કહેવાનું ને, વધાવો છે માં લે.
કે મુકેશજી ઊંડા લેખ પડ્યા છે, અને જો એ લેખ આજ વાયકણની પગલા કર્યા છે, અને લેખ આજ પાતાળમાંથી કાઢીને ના લાવું તો મારું નામ લ્યા સધી માતા નહીં.
હા માં.
હટ.
ઘરમાંથી બહાર ગોદર નીકળે વાત હોભળવા વાળું ના હોય, જેનો ભાઈબંધ ના હોય.